જામનગરના city B division police station વિસ્તારમાં થોડા સમય પહેલાં એક ટ્રકના બાબતની છેતરપિંડી બાબતની ફરિયાદો દાખલ થઈ હતી, જેમાં અગાઉ 5 ટ્રકવાળા આરોપી તેમજ આમીન નોતિયાર અને રામ આહિર બીજા 2 આરોપી સહિત અલગ અલગ આરોપીની અટક કરવામાં આવી હતી. તેમજ અત્યાર સુધીમાં કુલ 15થી વધારે ટ્રકો રિકવર કરવામાં આવ્યા છે. જેમાં પરમ દિવસે આ કામના મુખ્ય આરોપી રજાક દાઉદ ઉર્ફે સોપારી, રજાક સોપારીની જામનગર ખાતેથી અટક કરવામાં આવી છે અને તેના હાલ 4 દિવસના રિમાન્ડ મેળવી અને આગળની તપાસ તજવીજ ચાલુ છે. જેમાં અત્યાર સુધીમાં તપાસ દરમિયાન કુલ 14 આરોપીઓની અટક થઈ ચૂકી છે અને 3.5 કરોડથી વધારેનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. હા, હાલ રિમાન્ડ દરમિયાન પ્રોસેસ ચાલુ છે ટ્રકમાં કબજે કરવાની અને ગઈકાલે એક ટ્રક કબજે કરવામાં આવ્યો છે જે રિમાન્ડ દરમિયાન આ સદર આરોપીમાંથી, તેમજ એના દ્વારા બીજા કોઈ ટ્રક આ રીતના પડાવવામાં આવેલા હતા કે કેમ તે અંગેની તપાસ ચાલુ છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.